હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ સમોસામાં સ્ટફિંગ ભરવાની નવી રીત સાથે બહારથી ખસ્તા અને ક્રિસ્પી એવા સમોસાની રેસીપી. તો સમોસાનો મસાલો બનાવવા માટે મેં અહીં એક પેનમાં એક ચમચી જેટલા ધાણા, એક ચમચી જીરું, એક ચમચી વરિયાળી અને થોડા કાળા મરી એડ કરી તેને હલકા બ્રાઉન થાય ત્યાં સુધી તેને રોસ્ટ કરી લઈએ. હવે તેને એક પ્લેટમાં કાઢી ઠંડા થાય ત્યારે તેને એક ગ્રાઇન્ડર જારમાં કાઢીને તેનો કરકરો પાવડર તૈયાર કરી લઈએ. એકદમ સોફ્ટ પાવડર તૈયાર નથી કરવાનો, કરકરો જ રાખવાનો છે. તમે જોઈ શકો છો, મેં અહીંયા તેનો કરકરો પાવડર તૈયાર કરી લીધેલો છે. હવે એક પેનમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરી તેમાં ઝીણા સમારેલા મરચાં એડ કરી તેને એક મિનિટ સુધી કૂક થવા દઈએ. કરકરો પાવડર તૈયાર કર્યો હતો તે તેમાં એડ કરીને તેને એક મિનિટ સુધી કૂક થવા દઈએ. હવે તેમાં એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું પાવડર અને મીઠું એડ કરીને મિક્સ કરી લઈએ. મેં બાફેલા બટાકાને હાથથી મેશ કરી લીધેલા છે, તે એડ કરી લઈએ. તેમાં લીલા વટાણા અને કોથમીર એડ કરી મિક્સ કરી લઈએ. તેમાં એક ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરી તેને મિક્સ કરી લઈએ. સમોસાના બહારના લેયર માટે લોટ બાંધી લઈએ. તો મેં અહીં બે કપ જેટલો મેંદાનો લોટ લીધેલો છે. તેમાં એક ચમચી જેટલો અજમો હાથથી ક્રશ કરીને તેમાં એડ કરી લઈએ. બેથી ત્રણ ચમચી જેટલું ઘી એડ કરી લઈએ. તેલની જગ્યાએ ઘીનું મોણ કરવાથી સમોસા બહારથી એકદમ ક્રિસ્પી તૈયાર થાય છે. ઘીને લોટમાં આ રીતે હાથથી મિક્સ કરી લઈએ. લોટમાં થોડું થોડું પાણી એડ કરતા જઈને એકદમ કઠણ લોટ બાંધી લઈએ. લોટમાં એક ચમચી જેટલું તેલ એડ કરીને તેને હાથથી મસળી લઈએ. લોટને વીસ મિનિટ સુધી ઢાંકીને મૂકી રાખીએ. વીસ મિનિટ થઈ ગઈ છે. હવે લોટમાંથી મીડિયમ સાઇઝના નાના લુવા તૈયાર કરી લઈએ. મેં અહીં બધા જ લુવા તૈયાર કરી લીધેલા છે. હવે લુવાને ભીના કપડાથી ઢાંકીને મૂકી રાખીએ, જેથી તે ડ્રાય ન થઈ જાય. હવે એક લુવો લઈ તેને આ રીતે ઓવલ શેપમાં વણી લઈએ. લુવાને ઓવલ શેપમાં જ વણવાનો છે. હવે વચ્ચેથી ચાકાની મદદથી કટ કરી લઈએ. તેની કિનારી પર પાણી લગાવી દઈએ. બંને સાઈડની કિનારીને આ રીતે ફોલ્ડ કરી એકબીજા પર ચોંટાડી દઈ અને આંગળીની મદદથી આ રીતે તેને પ્રેસ કરીને કોર્ન શેપ આપી લઈએ. ફરીથી તેને હાથમાં લઈ અને તેને આ રીતે પ્રેસ કરી લઈએ. ઘણીવાર સ્ટફિંગ ભરતા ફાવતું નથી હોતું, તો આપણે આ સાઇઝનો એક ગ્લાસ લઈ લઈએ. આપણે જે પૂરીને કોર્ન શેપ આપ્યો હતો તેને ગ્લાસમાં આ રીતે મૂકીને ગોઠવી લઈએ અને તેમાં ચમચીની મદદથી સ્ટફિંગ ભરી લઈએ.
મેં અહીં બે ચમચી જેટલું સ્ટફિંગ ભરીને તૈયાર કર્યું છે. હવે ગ્લાસમાંથી પૂરીને આ રીતે કાઢી લઈએ. હવે બંને કિનારી પર પાણી લગાડી પાછળની કિનારીને આ રીતે આંગળીથી પ્રેસ કરી લઈએ. હવે આ બંને કિનારીને આંગળીની મદદથી આ રીતે પ્રેસ કરી લઈએ, જેથી તે જરા પણ ખુલે નહીં, નહીંતર સમોસા તળતી વખતે ફાટી જશે. મેં અહીં બધા જ સમોસાને આ રીતે તૈયાર કરી લીધેલા છે. મેં અહીં મીડિયમ ગેસ પર તેલને ગરમ થવા મૂકેલું હતું, તેમાં થોડો લોટ એડ કરીને ચેક કરી લઈએ. તેલમાં આ રીતે બબલ્સ થાય છે, મીન્સ આપણું તેલ સમોસા તળવા માટે એકદમ તૈયાર છે. તેમાં સમોસા એડ કરી લઈએ. સમોસા એક કે બે એડ નથી કરવાના, પાંચથી છ સમોસા એડ કરવાના છે. સમોસાને તરત જ હલાવવાના નથી. તેલમાં સમોસા આ રીતે ઉપર આવી જાય ત્યારે તેને ઝારાની મદદથી હલાવી લઈએ અને તેનો ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી તેને તળવા દઈએ. તમે જોઈ શકો છો, સમોસાનો ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયો છે. સમોસાને તળતા પંદરથી વીસ મિનિટ થઈ છે અને સમોસા આપણા એકદમ તૈયાર થઈ ગયા છે. સમોસાને પ્લેટમાં કાઢીને ગરમા ગરમ સર્વ કરી લઈએ. સમોસા એકદમ ક્રિસ્પી તૈયાર થયા છે.